ભેહું દોતા ફાવે?
હા, બધું ફાવે મને તો.
ગાયું દોતા? ભેહું દોતા, ગાય દોતા બધે ફાવે છે? તો અહીં ગા દોવાય, તમારે દોવી નથી?
એ તાર બાપા, તાર બાપા
મારા બાપુજી દોવે છે, પણ દોઈ હેક.
કોઈ દી મેં ગાને
વાવ, જોઈને બાકી વાસળી તો લઈ જવી છે ને, પણ ભૂખી થાવ બિસાડી. યા તો ગાય ગા ધોડી જાય, હું તો કાંઈ ઢળી છે.
એ દોડી જાય ને અટાણે તો જોયું, એમાં જોર ન જોઈને જાય, ખાલી હાથની ટેવ જ જોઈ.
જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને ભાઈ? શરૂઆત કરી આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એ પહેલાં તમને જણાવી દઉં કે અત્યારે છે એ આપણે આવી ગયા હતા બપોર પછી વાડીએ, અને વાડીએ વાત કરી તો ઠંડીની, તો ઠંડી તો હાવ નામે ઠામે ગાભા કાઢતી ગયો. હા, ગાભા કાઢતી એટલા માટે કારણ કે કોટ બોટ કંઈ પહેરવાની જરૂર જ નથી પડતી. અને અહીંયા આપણી જોવે છે વાટ એક આપણી વાસલડી <laughs> જોઈ હામું કેવી જોવે, વાટ જોઈ રાખે કે આવો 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 મારા ભેરું. તો જો એ વાસળી છે આપણને વાટ જોવે છે, કારણ કે કાલે જ આપણે એને દોયા હતા ને એવું બધું કર્યું હતું. તો મસ્ત મજાની જે આમ કહેવાય કે જોવે ને જોતો મોઢા મારે ને તારે માથા મારે ને કંઈક ને કંઈક ખેલ કરી રાખે નેવરા નેવરા. તો આ હે અમારી બહુ મસ્ત મજાની વાસળી છે, જે હાલતા હું અને રમાડતો હું. અને અટાણે જો કેટલી લાંબી થાય છે, કારણ કે એનું કામ છે એ ઠેકાણા વગરનું છે, એટલે લોકો ઓછું કરે તો આપણને પાડે, એટલે એ ગમે ત્યાં છે એ આટા મારે રાખે છે. તો જોઈ લે, આ તમને દેખાતી છે મસ્ત મજાની વાસળી, કારણ કે એને શું છે હવે આગળ છે ને દોવાનું ટાણું થઈ ગયું ને, લે લે લે, અરે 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 પડતી નહીં, ઓહો બિસાડી પડી ગઈ ભાઈ, પણ તોય ઊભી થઈ જાય, કારણ કે એ છે ને આ પડતા હોય બસલા, જેમ જેમ છોકરું પડતું હોય એમાં બસલા બધા પડતા હોય. અને હા, હું જોઈને મજા જ હાલ બાપો એવાય થઈ ગઈ છે હમણાં તો કુદરતી રીતે. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈજો અને તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું મારા વાલા. અને ગાયું બેવું ભેહું દોવાનું જો ટાણું થતું હવે, કાલ તો આપણે ગા દોઈ હતી, પણ હવે આમ આવી રીતના રાખીએ, પણ કઠણ એટલે હતી ને કે દોઈ નહોતા થઈ ગયા, તો થોડી ઘણી દોઈ હતી. આજે હવે ટ્રાય કરશું કે નક્કી ન, કારણ કે કાયમ કાયમ પછી શું છે ખોટું દૂધ બારી જાય, એટલે બહુ ટ્રાય નહીં કરી રાખવાની, પછી વ્યાયથી વાત. એટલે અત્યારે વાસળી વાસળી આમ ફેરા ફેર થયો, બાકી જમાવટ લઈ ગઈ છે, એને મજા આવી ગઈ છે આપણી હારે રમવાની. ઠેકીને બહાર છે મને ક્યાંક. બાકી બધા બેસી ગયા છે નેવરા નેવરા, ચા પાણી પીવાઈ ગયા છે. અને એવું રનિંગ કામની વાત કરીએ તો જો માએ સા કરી નાખ્યો છે ને ભેહું ભેહું દોવાઈ ગઈ છે. હવે દોવાની વાત કરીએ તો એક ગા બાકી છે, એ હવે ભાંભરે છે, પણ આ જો ને હક નથી ક્યાંય, માઠે બાંધી તો આખો માઠ ઠેકાડીને વહી જાય છે. હાલે તો એવી એવાય ને ફરી જાય આગળ. રમકડું ચડી ગયો ભાઈ હમણાં આપણે વાસળી. અરે યાર પડી તું, પેલી બાજુ આવી જા, પેલી બાજુ આવી જા. અરે જોતો જોતો ઠેકડા ઠેકડ થઈ છે આ વાસળી એવી છે અસપરી, કારણ કે પડે ને ખાસ કરીને લાગે નહીં એનું ધ્યાન રાખવું પડે. ઝીણકું હે એને કંઈ ખબર ન પડે, રમત યાર છે હાવ. તો આમથી આમ મૈથા જ રાખે, મૈથા જ રાખે અને ફેરા રાખે, એવી પગમાં દોરી નાખી દે એવું બધું કરે ને અહીંયા ગા જોઈ રાખે તો ગાને એમ થાય કે આમ મારી વાસળી હેરાન થાય. <laughs> હાલો હવે હાલીએ આગળ જતા, કામકાજ તો બાજુ કે આમ છે નહીં. નેવરા નેવરા બધા આટા મારે છે ને બેઠા છીએ. તો હાલો ભાઈ હવે આમ હાયલા જઈએ છીએ કેળા બાજુ અને કામની વાત કરીએ તો કામમાં તો કાંઈ નહીં, હાવ નેવરા ટલા. અને આગળ થઈ જાય ગાયું દોવાનું ટાણું. તો અત્યારે તમે જોઈ શકો ગિરનાર તો આજે થોડીક ઝાખીપ છે, જોકે ટાઈટ તો નથી, એનું કારણ છે હમણાં વાદળા અને ઉકળાટ એટલો છે. તો તમે જોઈ શકો છો અત્યારે ઘઉંમાં ફૂલે ફૂલ છે, ડુંડિયું આવવાની તૈયારી અમુકમાં આવી ગઈ છે, અમુકમાં નથી આવી, બધું મિક્સિંગ છે ને બધું બધી જગ્યાએ છે. રચકો એટલે રચકો જમાવટ લઈ ગયો ને અત્યારે એટલી બધી લીલોતરી છે કે એની વાત જવા દો. અને હાલો આપણે આમ ઘડીક આમ ઓલી બાજુ હાલીએ, ભારી વટાઈ અહીંયા આટો મારી આવીએ બગીચા બાજુ, હમણાં ગયા જ નથી બે દિવસે. તો અત્યારે ભાઈ આગળ શેરિયા જે બોલતા હતા ને મેં મેં રાયડું નાખતા હતા, કારણ કે ઓને કોઈ બોલતા હતા ને એમ આ બાજુ છે કૂતરો એ બગડા સટી બોલાવે, કારણ કે એવો એનો અવાજ સંભળાય ને ખાલી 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 અવાજ સંભળાય ને તો એ ભૂકા બોલાવી દે, કારણ કે શું છે કૂતરાને ને શેરિયાને ભૂંડડાને બધાને આડવેર છે, એટલે કે ટૂંકમાં અંદરો અંદર ડખા હાલે, એટલે એનો ક્યાંય પણ અવાજ સંભળાય એટલે બગડા સટી બોલતી હોય એવું બધું છે. ને આપણે અત્યારે વાત કરીએ તો હવે જો આખે આખા આઠ પોટા ઘઉંના પટામાં છે એ કઈડે કઈડે લગન છે એ ઘઉં છે એ આવી ગયા છે. તો તો બહુ વૈથા ગજબ એમ મકાઈને હારે ઘઉં જાય જોઈ, એટલે સારામાં સારું છે આ વખતે વાતાવરણ છે એવું મસ્ત મજાનું છે. એ આપણે મકાઈ એવી એ થઈ ગઈ ને પેલો ક્યારે હવે મોટો થતો જાય, કારણ કે ઢોર વધી ગયા અને ખડ ખૂટ્યું છે હમણાં. ધીરે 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 આ મકાઈ મોટી થઈ જાય એટલે પછી હું ઢોરને આવીને જમાવટ તારે ઢીલા લેર પાછળીને ગાન ભેંસને પાડીને બધાને. હાલો નીકળ બગીચે ઘડી જઈ માતાજીના દર્શન કરી આવી આટો મારી પછી આમ ફરીને પાછા હે વાડીએ વેતા ને ત્યાં ગાયું દોવાનું થઈ જાય. તો દર્શન થાય છે માતાજીના. અહીંયા હવે ટમેટી પણ એક નંબર થઈ ગયો, બહુ સારી પહોંચી ગઈ છે. ડુંગળી હવે પાંદડા મીંડા આવવા, આપણી ડુંગળી જોવા આવી જશે, કારણ કે જો આમાં ટમેટીના છોડવા ખરેખર ગજબ જાય એમાં. અને આંબાઈ તેમ આખે આખો પાંદડા નથી દેખાતા એટલા મોર આવ્યા છે. ગજબ ઝીણી ઝીણી કેરીઓ મીંડી આવે છે અને આની કંઈક અલગ પ્રકારની સુગંધ આવે.
દેખો એમ ને, ભાઈ ભાઈ ભાઈ, પાડીને પણ મજા આવી ગઈ રસકો ખાવાની. લે તો મેથી ખાતી લાગે કડવાશ વાળી.
માણસ ગાયો પોતાનો કોઈ દી મેં ગાને
વાવ, જોઈને બાકી વાસળી
કેવી અઠારી.
તઈ વાસળી એટલે વાસળી હો પણ.
રાયડો દોય.
આખે આખી દોઈ દીધી.
સવારે એ દોય, હું ન દોય.
એવું છે? હા હા. એમાં તમને ભેહું દોતા ફાવે?
હા. હા, બધું ફાવે મને તો.
ગાયું દોતા? ભેહું દોતા, ગાયું દોતા બધે ફાવે છે?
હમ.
તો અહીં ગા દોવાય, તમારે દોવી નથી?
એ તાર બાપા, તાર બાપા.
મારા બાપુજી દોવે છે, પણ દોઈ શકશે આખી?
હા, આખી દોયલી હોય. કોણ દોય?
છે હવારે દોઈથી અટાણે દોઈ શકશે?
હમ.
કઈ નક્કી ન કહેવાય કા?
દોઈ દઈએ.
હા, જી થાય. સાટવા માંડ્યો ગા પણ વાસળીને.
સાટ જ કરી ને ગા. વાસળું સાટતું જ હોય ગા.
વાસળીને મજા જ આવે પણ.
એ સાટે જો.
હલતી નથી.
એ એનો ઓલો હોય ને ગોદડો, એને ગોદડામાં એમાં જોર ન જોઈને જાય, ખાલી હાથની છે ટેવ જ જોઈ.
મજા આવે ને. તોય પણ આમ કઠણ તો છે જ થોડીક. કાલ મેં દોઈ.
નારે ના, કઠણ કઈ નથી. ગા કઠણ કહેવાય આ?
એ તમે ભેં દોતા ને તમને લાગે નહીં, અમને લાગે બાપા. હાલો હાલો, બીજું શું? કોથમી કોથમી હજી છે ને માપે માપે થઈશ, બહુ નથી થઈ હજી. ધીરે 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 ગાયો માંડી દોવાવા. દોવાઈ ગઈ.
હા.
બસ. વાહ ભાઈ વાહ, વાસળી રેડી થવા દો, રેડી થવા દો ને. બેહુત પાટો નહીં ઉલારે ને? <laughs> ફૂસડા તો ઉલારે. <laughs> એ વાસળી. તો કોથમીર હવે મેથી હવે તો આશા પડી ગયા, જતા વખતે તો એનો નજારો તો કંઈક અલગ જ. જોકે કુણેપ તો છે જ, ગાજરે કુણેપ પકડી લીધી. આખે આખો કેરો હે પટ ગાજરનો થઈ ગયો ખરેખરો. કોથમીર જો ફૂલ આવી ગયા, ધોરા ફૂલ. જો કે આખું ખેતર ધાણાનું હોય તો આવું આખે આખું ધોરું ધોરું થઈ જાય, તુવેરનું હોય તો પીળું પીળું થઈ જાય. એટલે આ બધી રાણે ફૂલવા ફલવાની સિઝન આવી ગઈ છે જોરદાર. મેથીમાં જો સિંગુ મીંડી આવે એટલે જમાવટ છે એ મેથી એ લીધી છે ખરેખર.
કેટલી ઘડી થવા દેવી? ભલે રહી જરી કજી.
ના ના, ઓલા થાય એટલે.
ફેરવી દો. મૂકી દે ની. હવે અંદર લઈ જવી છે ને આને? પછી ભૂખી થાવ બિસાડી. બહુ રૂપારી લાગ્યો. <laughs> પાઈ ગયો પણ. ત્યાં તો ગાય ગા ધોડી જાય, હું તો કાંઈ ઢોળી છે.
એ દોડી જાય ને અટાણે જોયું.
નકર એમ હાલે નહીં ગા વિનાની તો સારું કહેવાય. હે રાજસી બાબા ઓને કો રહી જાઓ. તો જોઈ શકો છો મારી પાસે તમે આખે આખો કેળો છે ભીનો થઈ ગયો, કારણ કે ધોરીઓ અને કેળો બેમાં કોયરમાં એટલો જ ફેર છે, એટલે પાણી છે ને સીધે સીધું ઉપર વટ વહી આવે એવું બધું છે. અને હવે આપણે હાલી ગઈ વાડી ધારા, કારણ કે કામકાજ તે થઈ ગયું બધું પૂરું, ગાયું એને બધું દોવાઈ ગયું છે ને એવું બધું થઈ ગયું છે. નેવરા નેવરા કે બીજું કંઈ કામ છે નહીં. તો એક વખત ઘઉંનો નજારો તમે જોઈ લ્યો. આખે આખા મારી કમર બરાબર છે એ ઘઉં છે આખે આખા આવી ગયા છે, કારણ કે ઓણ વાતાવરણ જેવું હતું કે બહુ મસ્ત મજાનું છે એ આખે આખું વાતાવરણના કારણે ઘઉં છે એક નંબર છે થઈ ગયા છે. આ વખતે જમાવટ લીધી છે ઘઉં ને માંડવી ને બધા હાઈ ક્લાસ છે એવું બધું છે. અને કામકાજની વાત કરી રનિંગમાં તો હવે જો આ બધું પાણી વાળું આજે આ ઘઉં હાલતો હતો ને તો કાલે આપણે લગભગ 4, 4:30, 4 વાગે પાણી ચડાવ્યું હતું, એક ક્યારો પીધું ને આજે અહીં લગન પાછું પૂગી ગયું છે પાણી પીતા પીતા, એવું બધું છે. ને હાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય મુરલીધર.